દર મહિનાની શરૂઆતમાં ઘરના રસોડાથી લઈને બેંકના નિયમોમાં ફેરફાર થાય છે, ત્યારે જુલાઈ મહિનામાં સાત નિયમોમાં ફેરફાર થવાના છે, જે સામાન્ય નાગરિકના ખિસ્સાને અસર કરશે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Railway ticket booking, credit card payment, online wallet transaction અને પાન કાર્ડ જેવા જરૂરી કામોના નિયમો હવે બદલાઈ રહ્યા છે. આ ઉપરાંત ભારતીય રેલવે ભાડું વધારવાની તૈયારીમાં છે, ત્યારે દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવ નક્કી થાય છે. જો સિલિન્ડરની કિંમત વધશે તો રસોડાનું બજેટ ખોરવાઈ જશે. આ નાના નાના ફેરફારો તમારા બજેટ પર મોટી અસર કરી શકે છે. સૌથી પહેલા રેલવે ટ્રેનોના ભાડામાં જે વધારો થવાનો છે તેની વાત કરીએ તો ભારતીય રેલવે એક જુલાઈ બે હજાર પચીસ થી ભાડામાં વધારો કરવા જઈ રહ્યું છે. કોરોના મહામારી બાદ પહેલીવાર ભાડામાં વધારો થઈ રહ્યો છે. નોન એસી કોચ માટે ભાડું એક પૈસો પ્રતિ કિલોમીટર અને એસી કોચ માટે બે પૈસા પ્રતિ કિલોમીટર ભાડું વધશે. જો કે પાંચસો કિલોમીટર સુધીની મુસાફરી માટે લોકલ અને સામાન્ય સેકન્ડ ક્લાસના ભાડામાં કોઈ ફેરફાર થશે નહીં. પાંચસો કિલોમીટરથી વધુની સેકન્ડ ક્લાસ મુસાફરી પર માત્ર ઝીરો પોઈન્ટ પાંચ પૈસા પ્રતિ કિલોમીટરનો નજીવો વધારો થશે. આ ઉપરાંત માસિક સિઝન ટિકિટ પર કોઈ અસર થશે નહીં. ટ્રેન ટિકિટ બુકિંગની નવી રીત છે તેના વિશે વાત કરીએ તો જો તમે વારંવાર ટ્રેનમાં મુસાફરી કરો છો અને તત્કાલ ટિકિટ બુક કરો છો તો આ સમાચાર તમારા માટે છે. એક જુલાઈથી તત્કાલ ટિકિટ બુકિંગની પ્રક્રિયામાં ફેરફાર થશે. હવે આઈઆરસીટીસી વેબસાઇટ કે એપ દ્વારા ટિકિટ બુક કરતી વખતે તમારા મોબાઈલ પર એક ઓટીપી મોકલવામાં આવશે. જ્યાં સુધી તમે આ ઓટીપી દાખલ નહીં કરો ત્યાં સુધી ટિકિટ બુકિંગ પૂર્ણ ગણાશે નહીં. આથી ટિકિટ બુકિંગ સિસ્ટમમાં સુધારો થશે. ક્રેડિટ કાર્ડ અને વોલેટ પર નવો ચાર્જ લાગશે તેના વિશે વાત કરીએ તો એચડીએફસી બેંકે ક્રેડિટ કાર્ડ યુઝર્સ માટે કેટલાક નવા ચાર્જ લાગુ કર્યા છે. હવે જો તમે ડ્રીમ ઇલેવન, એમપીએલ કે રમી કલ્ચર જેવી ગેમિંગ એપ્સ પર મહિને દસ હજાર રૂપિયા વધુ ખર્ચ કરશો તો એક ટકા વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. આ જ ચાર્જ પેટીએમ, મોબીક્વિક અને ફ્રી ચાર્જ જેવા પ્લેટફોર્મ પર તમને રૂપિયા દસ હજારથી વધુ લોડ કરવા પણ લાગશે. આ ઉપરાંત જો યુટિલિટી બિલ નું પેમેન્ટ પચાસ હજાર રૂપિયાથી વધુ થશે તો ત્યાં પણ વધારાનો ચાર્જ લાગશે. ફ્યુઅલ પર મહિને પંદર હજાર રૂપિયાથી વધુના ખર્ચ પર કાર્ડ યુઝર્સે એક ટકા ચાર્જ ચૂકવવો પડશે. એટીએમ ના નિયમોની વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ બેંકે એટીએમ ટ્રાન્ઝેક્શનને લગતા નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે આઈસીઆઈસીઆઈ ગ્રાહકો જો અન્ય બેંકના એટીએમમાંથી મહિને ત્રણ વખતથી વધુ પૈસા ઉપાડે છે તો દરેક વધારાના નાણાકીય ટ્રાન્ઝેક્શન પર ત્રેવીસ રૂપિયા અને બિન નાણાકીય ટ્રાન્ઝેક્શન પર આઠ પોઈન્ટ પચાસ રૂપિયાનો ચાર્જ લાગશે.
ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટની નવી સિસ્ટમ આવી છે, તેની વાત કરીએ તો આરબીઆઈના નવા નિયમો અનુસાર હવે તમામ ક્રેડિટ કાર્ડ બિલનું payment Bharat bill payment system દ્વારા જ કરી શકાશે. આનાથી ફોન પે, ક્રેડ અને બિલ ડેસ્ક જેવા પ્લેટફોર્મને અસર થશે, કારણ કે હાલમાં બીબીપીએસ પર માત્ર આઠ બેંકોએ આ સુવિધા શરૂ કરી છે. પાન કાર્ડને લઈને પણ નવો નિયમ આવ્યો છે, તેના વિશે વાત કરીએ તો હવે નવું પાન કાર્ડ બનાવવા માટે આધાર કાર્ડ આપવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જો તમારી પાસે પહેલેથી જ પાન કાર્ડ અને આધાર બંને છે તો તેને લિંક કરવું પણ જરૂરી છે. આ માટે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીનો સમય આપવામાં આવ્યો છે. સમયસર લિંક ન કરવાથી દંડ થઈ શકે છે અને પાન કાર્ડ અમાન્ય પણ થઈ શકે છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં દર મહિને છે વધારો ઘટાડો થાય છે, ત્યારે આ વખતે પહેલી જુલાઈએ એલપીજી સિલિન્ડરના ભાવ નક્કી થાય છે, ત્યારે આ વખતે પણ એક જુલાઈએ ઘરેલું કોમર્શિયલ સિલિન્ડરના ભાવ નક્કી થશે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.